નમસ્કાર દર્શક મિત્રો, આજે રથયાત્રા પર્વને લઈને ઇસ્કોન મંદિરમાં ચાલતી જે તમામ જે ભગવાનને લઈને જે તમામ ક્રિયાઓ છે તે અમે આપણને બતાવી રહ્યા છે અને અત્યારે જે ભગવાન જગન્નાથજીને રાજભોગ અર્પણ કરવામાં આવ્યો છે, આપ દ્રશ્યો જોઈ શકો છો. મારા સહયોગી અબરાર સૈયદ આપને જે ઝૂમ કરીને દ્રશ્ય બતાવશે કે ભગવાન જગન્નાથજી, ભાઈ બલદેવ અને બહેન સુભદ્રાજીને રાજભોગ અહીંયા પીરસવામાં આવ્યો છે. અત્યારે એક ને પંદરે ભગવાન જગન્નાથજીને રથયાત્રામાં સવાર કરવામાં આવશે. ઇસ્કોન મંદિરમાં ભાવિ ભક્તોનું જે ઘોડાપૂર છે તે ઉમટ્યું છે અને તમામ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તમામ હરિભક્તો છે તે આજે વહેલી સવારથી મંદિરના પ્રાંગણમાં આવીને જે ભગવાનના દર્શનનો લાહવો છે તે લઈ રહ્યા છે. શંખનાદ કરવામાં આવી રહ્યો છે. અત્યારે ભગવાન જગન્નાથજીને આરતી જે છે તે પૂર્ણ થઈ છે અને ભગવાનને શંખનાદ કરીને જગાડવામાં આવી રહ્યા છે. તમામ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હરે રામ હરે કૃષ્ણના નાથથી ઇસ્કોન મંદિર છે તે ગુંજી ઉઠ્યું છે અને તમામ ભક્તો આજની જે ઘડી છે તેનો જે અવસરમાં ભગવાનના દર્શન કરવા, જે ભગવાનના આશીર્વાદ લેવા માટે ઇસ્કોન મંદિરમાં પહોંચી આવ્યા છે અને તમામ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તમામ ભક્તોમાં અનેરો થનગનાટ જોવા મળી રહ્યો છે. સતત ઇસ્કોન મંદિરમાં ભજન કીર્તન સવારથી જ ચાલી રહ્યું છે. અત્યારે મોટી સંખ્યામાં ભક્તજનો ભગવાનના દર્શન અર્થે પહોંચી રહ્યા છે. આપ સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી અમે પણ આપને ભગવાનના આપના મોબાઈલ સ્ક્રીન પર, ટીવી સ્ક્રીન પર અમે ઘરે બેઠા તમને દર્શન કરાવી રહ્યા છે. ભગવાન જગન્નાથજી, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાજીના અમે આપને દર્શન કરાવી રહ્યા છે. રથયાત્રાની પણ પડે પડની જે ખબર છે, રથયાત્રાની તમામ જે સમાચાર છે અમે આપ સમક્ષ બતાવતા રહીશું આજના દિવસ દરમિયાન. અત્યારે ઇસ્કોન મંદિરમાં ભક્તજનોનું જે ઘોડાપૂર છે તે ઉમટી પડ્યું છે. મોટી સંખ્યામાં ભક્તો દ્વારા અહીંયા ભજન કીર્તન કરવામાં આવ્યું છે. હરે રામ હરે કૃષ્ણના નાદથી આખું મંદિર છે તે ગુંજી ઉઠ્યું છે.
અષાઢી બીજના દિવસે સોળે શણગાર સજીને ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાજી જગન્નાથ સ્વયં ભક્તજનોને દર્શન આપવા માટે નીકળશે. Vadodara શહેરમાં રથયાત્રાને લઈને ભક્તજનોમાં અનેરો ઉત્સાહ હોય છે. નાથ નીકળશે આજે અને ભક્તજનો નતમસ્તક થઈને ભગવાનના આશીર્વાદ લેશે. તમામ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભગવાનના કપાટ બંધ થયા છે.
શું કહેશો, આજે ભગવાન જગન્નાથ યાત્રાને લઈને કેટલો ઉત્સાહ?
આજે Vadodara નો ઐતિહાસિક દિવસ, જગન્નાથનો આજે રથયાત્રાનો શુભ અવસર છે. Vadodara જેની વર્ષોથી રાહ જોઈ રહ્યું છે એવા આજે તેતાળીસમાં રથયાત્રાના શુભ દિવસે અહીંયા ઇસ્કોન ટેમ્પલમાં ખૂબ સુંદર ઉત્સવનું આયોજન કરેલું છે. બધા જ ભગવાનના દર્શન લઈને બધા જ ખૂબ જ ધન્યતા પામીએ છીએ અને સૌ Vadodara વાસી અહીં ધન્યતા અનુભવીએ છીએ. જય જગન્નાથ, જય જગન્નાથ. બધાનું ખૂબ સુખ શાંતિથી અને આશીર્વાદ આપો એવી અભ્યર્થના. વંદે માતરમ.
તમામ લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. નાચતા ઝૂમતા ભગવાનને આજે પ્રસન્ન કરવાનો એક લાવો લઈ રહ્યા છે. તમામ ભક્તોમાં અનેરી ખુશી જોવા મળી રહી છે. આપને Spark Today News દ્વારા ભગવાન જગન્નાથની રથયાત્રાની જે પડે પડના જે દર્શન છે એ અમે આપ સમક્ષ કરાવતા રહીશું અને જે તમામ ભક્તો છે તેઓમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આપણે ભક્તજનો પણ સાથે વાત કરીશું. બેન, શું કહેશો, કેટલો ઉત્સાહ છે આજે?
હા, બહુ સરસ ઉત્સાહ છે. હા, બહુ સરસ છે. હા, કૃષ્ણ ભગવાનનો
કેવી રીતના ભગવાનને રીઝાવી રહ્યા છો તમે?
ભગવાનના દર્શન કરવા આવ્યા છે અમે આજે. હા, અમને બહુ ખુશ છે આજે.
તમામ ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે ને અત્યારે ભજન કીર્તન ચાલી રહ્યું છે. ભજનમાં લિંગ ભક્તો દ્વારા નાચ ગાણા કરવામાં આવી રહ્યું છે અને ભગવાનને પ્રસન્ન કરવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે.
सभी हाथ उठाइए जरा एक तरफ से और हमारे पश्चात बोलिए जगन्नाथ स्वामी की, जगन्नाथ बलदेव सुभद्रा महारानी की। सभी हाथ उठा के रखिए और हमारे पश्चात बोलो हरे कृष्णा हरे कृष्णा।
રાધા રમણ હરિ રાધા રમણ હરિ.
ભગવાનના દર્શન કરવા માટે આવી પહોંચ્યા છે ભક્તજનો છે, તેમની સાથે જ વાત કરીશું. શું કહેશો, આજે ભગવાન જગન્નાથની જે તેતાલીસમી રથયાત્રા નીકળવાની છે?
આજે આજે સનાતન પરંપરાથી જે રથયાત્રા ચાલતી આવી છે અને લોકો આટલા ઉત્સાહ ઉમંગથી ભગવાનના દર્શન કરતા કરવા માટે આવે છે, એવો લાવો આજે મને મળ્યો છે અને આજે હું સીએમ તરીકે હું આવ્યો છું, એની મને ખુશી.
જે દર્શક મિત્રો, અહીંયા પીએમ અને નરેન્દ્રભાઈ મોદીના વેશમાં અહીંયા ભક્તજનો પહોંચ્યા છે અને તમામ આજે Vadodara વાસીઓને રથયાત્રાની શુભકામનાઓ પાઠવી રહ્યા છે. Vadodara વાસીઓને શું કહેશો રથયાત્રાને લઈને?
આ કેટલામી છે? પિસ્તાલીસમી છે ને?
તેતાળીસ.
છેતાલીસમી, છેતાલીસમી રથયાત્રા. સૌ ભક્તોને શુભ શુભકામના.
તમામ ભક્તોને આજના દિવસની શુભકામનાઓ પાઠવી રહ્યા છે અને ભક્તજનોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભક્તજનો અત્યારે ભજન કીર્તનમાં મનમગ્ન બનીને તલ્લીન થઈને ભગવાનને રીઝવવાનો એક પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો કે ભક્તજનોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભજનના તાલે તેઓ નાચી રહ્યા છે, ઝૂમી રહ્યા છે. આજની જે ઘડી છે, આજની જે ક્ષણ છે, તેઓ વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા.
શું કહેશો, આજના દિવસને લઈને કેટલો ઉત્સાહ છે?
ખૂબ જ ઉત્સાહ છે. ભગવાન આવી રહ્યા છે ત્યારે રથયાત્રા નીકળી રહી છે. ખૂબ ઉત્સાહ અને ખૂબ જ ખુશ છે. ભગવાનને લેવા જઈ રહ્યા છે, બહુ જ આનંદિત છે. હરે કૃષ્ણ.
તમામ ભક્તજનોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને ભજનના તાલે તેઓ નાચી રહ્યા છે, ઝૂમી રહ્યા છે. ભગવાનના કપાટ અત્યારે બંધ થઈ ગયા છે. ભગવાનને અહીંયાથી સ્ટેશન તરફ લઈ જવામાં આવશે. એક ને પંદરનો ટાઈમ આપવામાં આવ્યો છે. ત્યારબાદ ભગવાન જે જગન્નાથની રથયાત્રા છે તે રેલવે સ્ટેશનથી શરૂ થવા થશે અને ભક્તજનોને ભગવાન દર્શન આપવા માટે નીકળશે. આજની જે ઘડી છે, આજની જે ક્ષણ છે, તેઓ ભક્તો ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને તમામ ભક્તો આજે તન મન ધનથી નાચી રહ્યા છે, ઝૂમી રહ્યા છે. ભગવાનને રીઝવવાનો અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. મારા સહયોગી અબરાર સૈયદ સાથે હું રવિ સિદ્ધાર્થ, Spark Today News, Vadodara.